દમણ એરપોર્ટ પર મોંઘીદાટ BMW કારમાં અચાનક આગ સળગી ઉઠતા ભડકે બળી. દમણ એરપોર્ટ પર મોંઘીદાટ BMW કારમાં અચાનક આગ સળગી ઉઠતા દોડધામ મચી જવા પામી હતી. દમણના એરપોર્ટ રોડ ઉપર BMW car number MH 02 DIN 9725 અચાનક આગની લપેટમાં આવી ગઈ હતી. આ ઘટનાને કારણે લોકોના ટોળે ટોળા ઘટના સ્થળે ઉમટી પડ્યા હતા. ડ્રાઈવરના જણાવ્યા મુજબ, તે કારને ગેરેજમાં લઈ જઈ રહ્યો હતો ત્યારે કારના એન્જિનમાંથી અચાનક ધુમાડો નીકળવા લાગ્યો. થોડી જ વારમાં આગે વિકરાળ સ્વરૂપ ધારણ કર્યું અને બોનેટનો ભાગ સળગવા લાગ્યો હતો. ચાલક તરત જ કાર રોકી અને બહાર નીકળી ગયો હતો, જેના કારણે મોટી જાનહાનિ ટળી હતી. આગ લાગવાનું ચોક્કસ કારણ હજુ સુધી જાણી શકાયું ન હતું. દમણ ફાયર વિભાગની ટીમને ઘટનાની જાણ થતાં તેઓ તાત્કાલિક સ્થળ ઉપર આવી પહોંચી આગ ઉપર કાબૂ મેળવ્યો હતો, પરંતુ ત્યાં સુધી કાર સંપૂર્ણપણે બળીને ખાખ થઈ ગઈ હતી.
આપણી સંકલ્પ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.